આજે મરાઠી ભાષા ગૌરવ દિવસ, એટલે કે દક્ષિણ ગુજરાતને અડી અને આવેલા મહારાષ્ટ્રનું ગૌરવ કહી શકાય, ત્યારે ઉમરગામ ખાતે આવેલી મરાઠી મિશ્ર શાળામાં આજે પણ બાળકોને મરાઠીમાં અભ્યાસ કરાવવા માટે જાય છે. મહત્વની બાબત અહીં એ છે કે આ શાળામાં નેપાલી વિદ્યાર્થીઓ પણ મરાઠીમાં અભ્યાસ કરે છે. જો કે સો વર્ષ પહેલાની ઉમરગામ પાલિકા વિસ્તારમાં આવેલી આ મરાઠી શાળાના ધબકારા હવે ધીમે ધીમે ઘટી રહ્યા છે. ઉમરગામની મરાઠી શાળામાં કુલ પંચાવન બાળકો છે અને એમાંથી પંદર નેપાળી બાળકો છે. અહીંયા એકથી આઠ ધોરણ માટે માત્ર એક જ શિક્ષક ઉપલબ્ધ છે અને આજે મરાઠી ભાષા દિવસ છે અને ત્યારે વર્ષો પહેલા અહીંયા ભણી અને આગળ ગયેલા કેટલાય લોકોએ મોટા હોદ્દા પણ સંભાળ્યા છે.
છે. આ પહેલી અને પહેલીથી મરાઠી મિશ્ર શાળા છે, એટલે જૂનીમાં જૂની મરાઠી શાળા છે અને એને નામ આગળ બોલતા હતા દગડી શાળા. અઢારસો ને સાઠ, એટલે હમણાં વધારે વધારે એમ વધારે ખૂબ જ વરસ થયા છે, એટલે એકસો ને છપ્પન જેવા વરસ થયા છે. અને આ મરાઠી શાળામાં પહેલાં ઘણા જ્યારે ઘણા છોકરા.